જય શ્રી કૃષ્ણ મિત્રો, Divines Tales Gujarati YouTube ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજની અમારી આજની વાર્તા ખૂબ જ માહિતીપ્રદ છે. આ તમને તમારા જીવનમાં ઘણી પ્રેરણા આપશે. આ વાર્તાને પૂરી રીતે સાંભળો. આજની વાર્તા નાગ અને નાગની છે. આ વાર્તામાં તમને ખબર પડશે કે જે ઘરમાં દીકરીઓ હોય છે, જે પિતાને દીકરીઓ હોય છે, પિતા તેમની દીકરીઓને કેવી રીતે ઉછેર કરે છે અને તેનો અંત શું હોઈ શકે. કોઈ પણ ઘરમાં દીકરીનો જન્મ શુભ અને કેટલો વિશેષ હોય છે. જે દિવસે પુત્રીનો જન્મ થાય છે, શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાં દીકરીનો જન્મ થાય છે તે ઘર ખૂબ જ સૌભાગ્યશાળી હોય છે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે જે ઘરમાં દીકરીનો જન્મ નથી હતો તેવા માતા પિતાનો ચહેરો જોવામાં પણ કોઈ ધર્મ નથી. મિત્રો, આ વાત ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખેલી છે. પરંતુ જય માતા પિતા પોતાની દીકરીઓને ખૂબ સ્વતંત્રતા આપે છે, તેમને ખૂબ લાડ કરે છે, તેમની દીકરીઓ હંમેશા ભટકી જાય છે. પ્રિય મિત્રો, ચાલો આજની જ્ઞાનવર્ધક વાર્તા શરૂ કરીએ. આ એક પ્રાચીન કાળની વાત છે. એક જંગલમાં રાફડાની બહાર એક નાગ અને નાગીન બેઠા હતા. શિયાળાની શિયાળાની ઋતુ હતી અને કડકડતી ઠંડી હતી. પછી નાગીને તેના પતિ નાગને કહ્યું, હે સ્વામી, હું આશ્ચર્યમાં છું કે આ રાત પસાર કરવા માટે કંઈક કરવું જોઈએ જેથી રાત પસાર થઈ જાય. ઠંડી ખૂબ જ તીવ્ર બની રહી છે. નાગીન તેના પતિ નાગને કહે છે, હે સ્વામી, મને એક વાર્તા કહો જેથી આપણે આ રાત પસાર કરી શકીએ. નાગિનની વાત સાંભળીને નાગ એક વાર્તા કહેવાનો શરૂ કરે છે. તે પછી તે નાગ નાગિનને ધ્યાનથી સાંભળવા કહે છે, કારણ કે તે ખૂબ જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી વાર્તા કહેવા જઈ રહ્યો છે. આ વાર્તા એક શ્રીમંત શેઠ અને તેની દીકરીની છે. હવે નાગિન વાર્તા ધ્યાનથી સાંભળે છે અને નાગ વાર્તા કહેવાનું શરૂ કરે છે. નાગ કહે છે, જે લોકો આ કથા સાંભળે છે તેમણે આખી વાર્તા સાંભળવી જોઈએ. નાગ વાર્તા શરૂ કરે છે કે એક નગરમાં એક શ્રીમંત શેઠ રહેતો હતો. એ શ્રીમંત શેઠને ઘરે એક દીકરીનો જન્મ થયો. જ્યારે પુત્રીનો જન્મ થયો ત્યારે શેઠના ઘરમાં ખુશીનું ખૂબ જ વિચિત્ર વાતાવરણ હતું. તે તેની સાથે ખૂબ જ ખુશ હતો. તે તેની દીકરીને ખૂબ પ્રેમ, ખૂબ લાડ કરતો હતો. તેના પ્રેમની કોઈ સીમા ન હતી. દીકરીને કંઈ કહેવાની જરૂર નહોતી. તેણે તેની બધી ઈચ્છાઓ અગાઉથી પૂરી કરી દેતો હતો. નાગ આગળ કહે છે, શેઠના લાડથી તેની દીકરી બગડી ગઈ હતી.
તેણીએ કોઈનું સાંભળ્યું ન હતું. તેણી એટલી નકામી થઈ ગઈ હતી કે તેણીને કામ કરવાનું મન થતું ન હતું. તે સવારે દસ અગિયાર વાગ્યા પહેલા પથારીમાંથી ઉઠતી ન હતી. જો તેના પરિવારના સભ્યો તેને કંઈ કહે તો તે તેને દસ વાતો કરતી હતી. તે આખો દિવસ જવાન છોકરાઓ સાથે ફરતી અને મોડી રાત્રે ઘરે પરત ફરતી. શેઠની દીકરી એટલી નકામી થઈ ગઈ હતી કે તે કહેવું પણ ઘણું મુશ્કેલ છે. શેઠની પત્ની શેઠને કહેતી કે તમે આ છોકરીને બગાડી છે, પરંતુ શેઠ તેની પત્નીને એવું કહીને ચૂપ કરી દેતા કે તે હજુ નાની છે અને સુધરી જશે. મિત્રો, તમારે તમારી દીકરીઓને પ્રેમ લાડ કરવો જોઈએ. તમારે તેમની દરેક જરૂરિયાતોનું ધ્યાન પણ રાખવું જોઈએ, પરંતુ તેમને એટલા લાડ ન કરો કે તેનું જીવન બરબાદ થઈ જાય. નાગ આગળ કહે છે, તે શેઠ પોતાની પુત્રીના પ્રેમમાં એટલો આંધળો થઈ ગયો હતો કે તેને કશું બીજું દેખાતું જ નહોતું. તે ફક્ત તેની પુત્રીને જ જોઈ શકતો હતો. તે ભૂલી ગયો હતો કે એક દિવસ તેની પુત્રીને બીજા ઘરે જવું પડશે. આ સંસારનો નિયમ છે. બહેન દીકરીને એક દિવસ પોતાના મા બાપનું ઘર છોડીને બીજા ઘરે જવું પડે છે. તે શેઠ આ વાત ભૂલી ગયો હતો. શેઠ તેની દીકરીને એટલો લાડ કરતો હતો કે તેણે યારે દીકરીને ઠપકો આપ્યો ન હતો. પછી ભલેને કોઈ તેને ઠપકો આપે, ભલે તેની માતા તેના ભાઈને ઠપકો આપે, ત્યારે શેઠ તેમની સાથે પણ લડતા હતા અને તેમને રોકતા હતા. શેઠ કહેતો હતો કે તે હજુ બાળક છે અને સુધરશે. નાગ આગળ કહે છે, દરેક માતાપિતાએ તેમની પુત્રીને હંમેશા સારા સંસ્કાર આપવા જોઈએ. તે જાણીતું છે કે તેમની દીકરીને તેના પછી બીજા ઘરે જવું પડશે. માતાપિતા તેમની દીકરીની દરેક ભૂલ સહન કરી શકે છે, પરંતુ સાસરિયાઓ ક્યારે તમારી દીકરીની ભૂલ સહન કરતા નથી. તેથી તમારી દીકરીને સારા સંસ્કાર આપો. નાગ આગળ કહે છે કે હવે શેઠની પુત્રી મોટી થઈ ગઈ હતી અને હવે શેઠને ચિંતા થવા લાગી કે તેના માટે એક સારો વર અને સારો મેળ શોધીને તેની દીકરીના લગ્ન કરાવે. જે ઘરમાં છોકરીઓનો જન્મ થાય તે દરેક માતાપિતાનું સપનું હોય છે કે તેમની પુત્રીના લગ્ન સારા પરિવારમાં થાય અને તેને સારું ઘર મળે. હવે શેઠ પણ આ ચિંતા સાથે દુઃખી થવા લાગ્યો અને તેમની દીકરી માટે સારું ઘર શોધતા રહ્યા. મિત્રો, છેવટે તેને તેના માટે એક સારો પરિવાર મળી જાય છે અને વેપારી તેની પુત્રીના લગ્ન ખૂબ જ ધામધૂમથી કરે છે અને તેને ઘણા પૈસા આપીને વિદાય આપે છે. જ્યારે તેની દીકરી તેના સાસરે જાય છે ત્યારે તેણી દસ દિવસ પછી તેના પિતાને ફોન કરે છે અને કહે છે કે પિતાજી, કૃપા કરીને હમણાં મને આવો, તમે મને કેવા નરકમાં નાખી છે, હું આ નરકમાં એક મિનિટ પણ રહેવા માંગતી નથી. પુત્રીની વાત સાંભળીને શેઠ ખૂબ ચિંતિત અને દુઃખી થઈ જાય છે અને વિચારવા લાગે છે, મને સાચો મેળ મળ્યો હતો, દીકરીના સાસરિયાના લોકો તેઓ ખૂબ જ સક્ષમ હતા, પણ મારી દીકરી મને કહે છે કે તેને સંપૂર્ણ નરકમાં નાખવામાં આવી છે. દસ દિવસમાં એવી કઈ મુસીબત આવી છે જેના કારણે મારી દીકરી આ બધું મને કહી રહી છે. શેઠને થોડી ચિંતા થાય છે અને તે દીકરીના સાસરે પહોંચી જાય છે. જો અમારી પુત્રીના લક્ષણો સાચા હોય અને તેના સંસ્કાર બિલકુલ યોગ્ય હોય તો દીકરીના સાસરિયામાં પુત્રીના પિતાને ખૂબ માન સન્માન આપવામાં આવે છે, તેને આદર અને સન્માન આપવામાં આવે છે. પણ જ્યારે શેઠ તેની દીકરીના સાસરે પહોંચે છે ત્યારે તેને કોઈ માન ન મળ્યું, કોઈ તેને રામ રામ કહેવા પણ તૈયાર નહોતું, કોઈ તેને માન આપવા પણ તૈયાર નહોતું. નાગ આગળ કહે છે, પછી જ્યારે તે તેની દીકરીના સાસરે પહોંચે ત્યારે સૌપ્રથમ તે તેની દીકરીની સાસુને મળે છે. શેઠ તેને જોઈને રામ રામ કહે છે, પરંતુ તે પણ ઉદાસ થઈ જાય છે અને જવાબ આપતી નથી. પછી શેઠ દીકરીના સસરાને મળે છે, તેમને અભિવાદન કરે છે, પરંતુ તે પણ તેમને જવાબ આપતા નથી. ત્યારબાદ શેઠ દીકરીના જેઠ અને જેઠાણીને મળે છે, તેઓ પણ દીકરીના પિતાને કોઈ જવાબ આપતા નથી, એટલે કે કોઈ તેને માન આપતું ન હતું. છેવટે શેઠ તેમના જમાઈને મળે છે, જે કહે છે, તમારી દીકરીને અહીંથી લઈ જાઓ, અમારે તેની જરૂર નથી. તમે આવા બગડેલ બાળકને જન્મ આપ્યો છે, તેને અમારા ઘરને નરકમાં ફેરવી દીધું છે, તેને અત્યારે જ અહીંથી લઈ જાઓ. તમે આપેલા દહેજ વગેરેની ગણતરી કરો અને પતાવટ કરો, અમારે તેની જરૂર નથી. જમાઈના આવા શબ્દો સાંભળીને શેઠ ખૂબ દુઃખી થાય છે. ત્યાર પછી શેઠ તેને તેની દીકરી પાસે લઈ જાય છે. તે તેની દીકરીના રૂમમાં જાય છે અને તેને પૂછે છે, દીકરી, શું થયું? શેઠની દીકરી તેના પિતાને કહે છે કે પિતાજી, મારે આ નરકમાં રહેવું નથી. જો તમારે મને જીવતી જોવી હોય તો મને અત્યારે જ આ નરકમાંથી દૂર લઈ જાઓ. પુત્રીના આવા શબ્દો સાંભળીને શેઠ તેમની દીકરીને સાથે લઈ જાય છે અને તે તેની દીકરીના સાસરિયાના ઘરની બહાર નીકળી જાય છે. નાગ આગળ કહે છે, પરંતુ તેમ છતાં શેઠની દીકરીના સાસરિયામાંથી કોઈ શેઠને રામ રામ કહેતું નથી. શેઠ તેની પુત્રીને લઈને રસ્તે રવાના થાય છે. રસ્તામાં શેઠ દીકરીને પૂછ્યું, દીકરી, તું મને એક વાત કહે, તારી સાસુ કેવી છે?
તેનો સ્વભાવ કેવો છે? શેઠની દીકરી કહે છે, પિતાજી, મારી સાસુ તેના વિશે ન પૂછો, તે સંપૂર્ણ ડાકણ જેવી છે, તેણે મારું જીવન નર્ક બનાવી દીધું છે. તમે મને આવી ડાકણના ઘરમાં કેમ પરણાવી છે? તે મને દરેક સમયે પરેશાન કરે છે, આવી ડાકણનું નામ ન લો. શેઠ આગળ કહે છે, ઠીક છે દીકરી, હવે તું જ કહે તારા સસરા કેવા છે? શેઠની દીકરી કહે, એ દુષ્ટ વ્યક્તિનું નામ પણ ન લો, તે એકદમ દુષ્ટ વ્યક્તિ છે, તે રાક્ષસ છે. પછી શેઠ કહે છે કે ઠીક છે, હવે કહે કે તારા જેઠ અને જેઠાણી કેવા છે? શેઠની દીકરી કહે છે કે પિતાજી, મારા જેઠ અને જેઠાણીજી મારાથી ઘણા હેડાય છે, તેમના વિશે વાત પણ ન કરતા, તેઓ મને રોજ હેરાન કરતા હતા. દીકરીની વાત સાંભળીને શેઠ ફરી પૂછે છે કે તારી નણંદ કેવી છે? તે તો સારી હશે, તે તમને પ્રેમ કરતી હશે. શેઠની દીકરી જવાબ આપે છે, પિતાજી, એ ડાકણોનું નામ પણ ન લો, તેણી ખૂબ નકામી છે, તે સવારે ઉઠીને તરત જ મારી પાસે ચા અને જમવાનું માગે છે, તે ખૂબ નકામી છે. દીકરીની વાત સાંભળીને શેઠ ફરી પૂછે છે, દીકરી મને કહે કે તમારો પતિ અમારો જમાઈ કેવો છે? તે તો તમને ઘણો પ્રેમ કરતો હશે. શેઠની પુત્રી કહે છે કે તે યમદૂત છે, સંપૂર્ણ યમરાજ છે, તેનું નામ ન લેશો, તે ખૂબ જ દુષ્ટ વ્યક્તિ છે, તેને મારા જીવનને રાત દિવસ નરક બનાવી દીધું, તે મને રોજ મારતો હતો અને એક વાર પણ મારી વાત સાંભળતો નહોતો. પુત્રીની વાત સાંભળીને આખરે શેઠ તેને પૂછે છે, દીકરી, હવે મને કહો કે તમારા આળસ પાડોશના લોકો કેવા છે? શેઠની પુત્રી જવાબ આપે છે, પિતાજી, પડોશના લોકો વિશે કશું પૂછશો નહીં, બધા બદમાશો છે, આખા ફરિયાના લોકો, આખો મહલ્લો ખરાબ છે. નાગ આગળ કહે છે, હે નાગીન, તે શેઠ બહુ હોશિયાર હતો, તે પણ સમજતો હતો કે એક વ્યક્તિ ખરાબ હોઈ શકે, બે વ્યક્તિ ખરાબ હોઈ શકે, શક્ય છે કે મારી દીકરીના સાસરિયાઓ ખરાબ હોય પણ પડોશના લોકો ખરાબ ન હોઈ શકે, તેથી દોષ મારી પુત્રીનો છે, તે મારી દીકરીના સાસરિયાઓમાં નથી. શેઠ સમજી ગયો કે આ બધું મારા લાડ પ્રેમનું પરિણામ છે. જો મેં મારી પુત્રીને આટલું લાડ ન કર્યું હોત અને તેને સારા સંસ્કાર આપ્યા હોત તો આજે આ સ્થિતિ ઊભી ન થઈ હોત. શેઠ ચૂપચાપ તેની દીકરીને પોતાની સાથે તેના ઘરે આવે છે. જેવી જ શેઠની દીકરી તેના ઘરમાં પગ મૂકે છે કે તેવી જ તેની ભાભી પણ ગુંગળાવે છે. શેઠની દીકરી વિચારવા લાગે છે કે આજે મારી ભાભી શા માટે રડી રહી છે?
તે મને રોજ ખૂબ પ્રેમ કરતી હતી, તે મીઠી મીઠી વાતો કરતી હતી, પણ આજે તે મને જોઈને ગુસ્સે થઈ રહી છે. તે જઈને તેની ભાભીને પૂછે છે કે શું વાત છે, તમે મને જોઈને કેમ ગુસ્સો થાવ છો? ત્યારે તેની ભાભી કહે છે, હું ગુસ્સે ના થવું તો બીજું શું કરી શકું? મેં તને પરણાવીને સાસરે મોકલી દીધો, પણ તું ફરી પાછી મારી છાતી પર ધબકારા દબાવવા માટે તું આવી ગઈ છે, એટલે આજથી મારી સાથે વાત ના કર. તેની ભાભી તેને ઠપકો આપે છે. હવે આ બધું સાંભળ્યા પછી તે ઘરમાં તેના પિતા સિવાય તેની સાથે કોઈ વાત કરતું નથી, માત્ર તેના પિતા તેની સાથે વાત કરે છે. હવે ધીમે ધીમે તે ખૂબ જ ઉદાસ થવા લાગે છે. ધીરે ધીરે તેની આંખો ખુલવા લાગે છે. ઘણા સમય પછી તેની સાથે કોઈ વાત કરતું નથી, તે ખૂબ જ ઉદાસ રહે છે. જ્યારે પણ તે ઘરની બહાર જાય છે ત્યારે તેના મિત્રો તેને પૂછે છે કે તું એકલી કેવી રીતે આવી, તારો પતિ અમારા જીજા ક્યાં છે? શેઠની દીકરી કોઈ પડોશીને પણ મળતી, પડોશી પણ તેને એક જ વાત કહેતા, તું એકલી કેવી રીતે આવી, જમાઈ ક્યાં છે? આવા ટોણા સાંભળીને શેઠની દીકરી ખૂબ જ દુઃખી થઈ ગઈ અને જ્યારે તે મંદિરે ગઈ તો ત્યાંના લોકોએ પણ પૂછ્યું. આડોશ પડોશના બધા લોકોની જીભ પર એક જ વાત હતી કે શેઠની દીકરી એકલી આવી છે, તેના હમણાં જ લગ્ન થયા છે, શક્ય છે કે તેઓ છૂટાછેડા લઈ લે. નાગ આગળ કહે છે, શેઠને દરેક વખતે એ જ ટોણા સાંભળવા પડતા હતા અને શેઠની દીકરીને પણ દર વખતે એ જ ટોણા સાંભળવા પડતા હતા અને શેઠની દીકરી ખૂબ જ નાખુશ થઈ ગઈ હતી. અને હવે તેને ધીમે ધીમે સમજાયું કે આખી ભૂલનું મૂળ હું જ છું અને મારી ભૂલને કારણે આજે મારા પિતાનું માથું પણ નમ્યું છે. પણ તે સાસરે જવા તૈયાર ન હતી. તે કહેતી હતી કે પિતાજી, હું કુંવારી રહી હોત તો સારું થાત, જો તમે મારા લગ્ન ન કર્યા હોત તો સારું થાત. લાંબા સમય પછી શેઠ તેની દીકરીના ઓરડામાં જાય છે અને તેની દીકરીને જુએ છે. તે ખૂબ જ ચિંતિત અને ઉદાસ દેખાય છે. શેઠ પુત્રી પાસે જઈને કહે, દીકરી, શું હકીકત એ છે કે આજે તમે ખૂબ જ ઉદાસ દેખાઈ રહ્યા છો? શેઠની દીકરી કહે છે કે પિતાજી, હું બહુ દુઃખી છું. જો તમે મારા લગ્ન ન કર્યા હોત તો હું ખૂબ જ સુખેથી જીવન જીવતી હોત, પણ તમે મારા લગ્ન કરીને મને દુઃખના મહાસાગરમાં ધકેલી દીધી હે. હવે મારે શું કરવું? મારા સાસરિયાના ઘરની દરેક વ્યક્તિ નરક સમાન છે. હું મારા સાસરે કેવી રીતે જઈશ અને મારા પરિવારના સભ્યો મારી સાથે કોઈ વાત કરતું નથી. એટલું જ નહીં, મારી માતા પણ મારી સાથે વાત કરતી નથી, મારી ભાભી પણ મારી સાથે વાત કરતી નથી, મારો ભાઈ મારી સાથે વાત કરતો નથી, દરેક મને ધિક્કારે છે. હવે મારે શું કરવું જોઈએ? તેના પિતા તેમની પુત્રીને કહે છે કે દીકરી, અમારા નગરમાં એક ખૂબ જ મહાન વિદ્વાન ગુરુજી આવ્યા છે.
હું તમારી સમસ્યા લઈને તેમની પાસે ગયો હતો. ગુરુજીએ મને એક ઉપાય કર્યો, જો તમે આનું પાલન કરો તો છ મહિનામાં તમારા બધા સાસરિયાઓ સંપૂર્ણ તમારા નિયંત્રણમાં હશે અને તમારા આદેશનો પાલન કરશે, તે તમારા ઈશારા પર નાચશે. પિતાની વાત સાંભળીને છોકરી ખૂબ ખુશ થઈ ગઈ અને કહે છે કે છ મહિનામાં મારા સાસરિયાના લોકો મારા નિયંત્રણમાં આવશે. શેઠે કહ્યું, હા, છ મહિનામાં તે તમારા હાથમાં આવશે. ત્યારે શેઠની દીકરી કહે છે, પિતાજી, મને જલ્દી તે ઉપાય જણાવો, હું તે ઉપાય ચોક્કસ કરીશ. પિતા તેની પુત્રીને ઉપાય કહે છે અને કહે છે કે તારે મંત્ર જાપ કરવો પડશે અને છ મહિના સુધી તપસ્યા કરવી પડશે. જો તમે આમ કરશો તો માત્ર છ મહિનામાં તમારા બધા સાસરિયાઓ, તમારા પતિ, તમારા મોટા જેઠ જેઠાણી, તમારા સસરા, તમારી સાસુ બધા તમારી મુઠ્ઠીમાં આવી જશે અને તમારી આજ્ઞાનું પાલન કરશે. તમે જે કહો તે થશે, તમે તે ઘરની રાણી બની જશો. પિતાની વાત સાંભળીને દીકરી ઘણી ખુશ થાય છે, પરંતુ પિતાને કહે છે, પિતાજી, હું આ તંત્ર મંત્ર વાળું કામ કરી શકતી નથી, કોઈ સાદો અને સરળ ઉપાય મને કહો. શેઠ કહે છે કે ઠીક છે દીકરી, જો તું મંત્ર જાપ નથી કરી શકતી તો હું તારા માટે મંત્ર જાપ કરીશ, તારે ફક્ત સાધના કરવી પડશે. પુત્રી પૂછે છે કે તે કેવી રીતે કરવું? શેઠ તેને કહે છે કે તમારે આ રીતે કરવું પડશે, તમારે છ મહિના સુધી સાવ મૌન રહેવું પડશે. કોઈ તમને ગમે તે કહે, તમારે જરા પણ જવાબ ન આપવો જોઈએ. તમારે દરેક વ્યક્તિની વાત સાંભળવી પડશે. દરેક વ્યક્તિના ચરણ સ્પર્શ એ આધ્યાત્મિક સાધના છે. શેઠની દીકરી કહે છે કે પિતાજી, આ છ મહિનામાં થઈ જશે, હું તેનાથી વધુ નહીં કરી શકું. પણ શેઠ કહે છે કે હા, છ મહિનામાં ચોક્કસ થશે. શેઠની પુત્રી સંમત થાય છે. પછી તે તેની પુત્રીને તેની સાથે લઈ તેના સાસરે જાય છે. જેમ તે તેની પુત્રીના સાસરે પહોંચે છે, તે તેની સામે તેની પુત્રીની સાસુને જુએ છે. તે તેને ખરાબ રીતે ઠપકો આપે છે અને કહે છે કે તું અગાઉ અહીં આવ્યો હતો ત્યારે મેં ના પાડી હતી કે અમને તારી દીકરીની જરૂર નથી, તેને પાછી લઈ જા. તે આવા બગડેલ બાળકને જન્મ આપ્યો છે, અમને તેની જરૂર નથી. તે ખરાબ રીતે ઠપકો આપે છે. નાગ આગળ કહે છે, તેની સાસુનું આવું વર્તન જોઈને શેઠની દીકરી ખૂબ ગુસ્સે થાય છે, પણ શેઠ તેની પુત્રીને સંકેત કરે છે કે દીકરી, તારે સાધના કરવી પડશે, સાધનાનું ધ્યાન રાખો, તમારે છ મહિના મૌન રહેવું પડશે, જે કંઈ પણ કહે તે દરેકનું પાલન કરવું પડશે. પરંતુ તેમ છતાં કહેવાય છે કે દીકરીના પિતાએ હંમેશા માથું નમાવવું પડે છે.
તેથી તે માથું જ નમાવે છે, આખી વાત સાંભળે છે અને તેની સાસુને કહે છે કે બહેન, બધા ભૂલો કરે છે, તેણીએ પણ ભૂલ કરી છે, તેણીને ચોક્કસ એક તક આપવી જોઈએ. હવે તે સુધરી ગઈ છે, હવે તે આવું કંઈ નહીં કરે. શેઠની ઘણી આજીજી પછી તે દીકરીના સાસુ સંમત થયા અને તે સંમત થાય છે કે ઠીક છે, જો તેણીમાં સુધારો થયો છે તો હું ફક્ત પંદર મહિના માટે તેની સંભાળ રાખીશ અને તે પછી હું તેને પાછી મોકલીશ અને તેને ફરી ક્યારે વિચારશે નહીં. શેઠજી કહે છે, ઠીક છે, તમે તેને પંદર મહિના માટે તમારા ઘરમાં રાખો, એકદમ શાંત રહો, તેણીનો સ્વભાવ સંપૂર્ણ રીતે સારો થઈ ગયો છે. શેઠ તેની દીકરીને તેના સાસરે મૂકીને પાછો આવે છે. શેઠની દીકરી સાસરે રહેવા લાગે છે અને સાસુના ચરણ સ્પર્શ કરે છે. સાસુને બહુ નવાઈ લાગે છે કે થોડા દિવસો પહેલા તો તે બહુ ગુસ્સે થઈ ગઈ હતી અને અમારા પર કોઈનો આદેશ ન સાંભળતી ન હતી, અમારા પર હુકુમ ચલાવતી હતી અને બેઠી બેઠી ખાતી હતી, પણ આજે મારા પગ કેવી રીતે દબાવી રહી છે. સાસુને ખૂબ જ આશ્ચર્ય થાય છે. શેઠની દીકરી કહે છે કે માતા, કૃપા કરીને મને આશીર્વાદ આપો, તમારા આશીર્વાદ મારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે મને આશીર્વાદ આપો તો મારી સાધના સફળ થશે. તેની સાસુ તેને આશીર્વાદ આપે છે કે ઠીક છે, તું ખુશ રહે. હવે તે તેના ઘરે રહેવા લાગી છે. એક દિવસ તે તેના સસરા માટે ચા બનાવીને તેની પાસે લઈ જતી હતી, ત્યારે તેના સસરાએ જેવો જ ચાનો કપ હાથમાં પકડ્યો, તે તરત જ હાથમાંથી છૂટી જાય છે અને ચાનો કપ નીચે પડીને ટુકડા થઈ જાય છે. ત્યારે તેના સસરા ગુસ્સે થઈ જાય છે અને તેને ખૂબ અપશબ્દો બોલવા લાગે છે અને કહે છે કે મારા ઘરની બહાર નીકળી જા, અમને તારી જરૂર નથી, તું બગડેલું બાળક છે, તું પરિવારનો ત્યાગ કરનાર છે. તે તેની સાથે આ રીતે વાત કરે છે. હવે શેઠની દીકરી મનમાં વિચારે છે કે જો મારા પિતાજી મંત્ર ન જપતા હોત તો આ પ્યાલાથી હું મારા સસરાનું માથું ભાંગી નાખત, પણ હું શું કરું, હું મૌન રહેવાની સાધના કરી રહી છું, મારા પિતા મંત્ર જપતા હોય છે, તેથી જ મારે તારી વાત સાંભળવી પડે છે. જ્યારે પણ તે શેઠની દીકરીને કોઈ કંઈ કહે તો તે ખૂબ ગુસ્સે થઈ જતી અને ચીડાઈ જતી, પણ શું કરી શકે? તેને તેના પિતાના શબ્દો યાદ આવી જતા કે તેણે છ મહિના સુધી સાધના કરવાની છે, તેણીએ શાંત રહેવું પડશે અને હું મંત્ર જાપ કરીશ. આટલું વિચારીને તેણી શાંત રહેતી. તેણી આ રીતે પોતાના ગુસ્સાને કાબૂમાં રાખતી. ખૂબ જ મુશ્કેલીથી તેણે પોતાના ગુસ્સાને કાબૂમાં રાખ્યો અને ધીમે ધીમે તેનું ઘર આવવા લાગ્યું.
નાગ આગળ કહે છે, તેના પતિને લાગ્યું કે હવે તે સુધરી ગઈ છે, બહુ મુશ્કેલીથી તેનું ઘર વસાવ્યું છે. છ મહિના પછી તે ગર્ભવતી થઈ, પછી નવ મહિના પછી તે માતા બની. હવે તેનું ઘર ખૂબ જ આરામથી ચાલતું હતું. એટલે જ કહેવાય છે કે પુત્રીને વધુ પડતો લાડ, પ્રેમ તેણીને તમારા માથા પર આવવા દેવા ખૂબ જોખમી છે. તમારી દીકરીને પ્રેમ કરો, તેની સંભાળ રાખો, દરેક વસ્તુનું ધ્યાન રાખો, પરંતુ તેને તમારા માથામાં વધુ પડવા ન દો, જેથી તે એક દિવસ તમારા માટે અતિશય બની જાય અને તેનું જીવન પણ બરબાદ થઈ જાય. મિત્રો, દરેક માતા પિતાએ હંમેશા તેમની દીકરીને સારા સંસ્કાર આપવા જોઈએ. દરેક મા બાપ સારી રીતે જાણે છે કે એક દિવસ તેમની દીકરીને ઘણું સહન કરવું પડશે. પુખ્ત થયા પછી બીજા ઘરે જવું પડે છે. માતા પિતા પોતાની દીકરીની દરેક ભૂલ સહન કરી શકે છે, પરંતુ દીકરીના સાસરિયાઓ સહન કરી શકતા નથી. મિત્રો, મને આશા છે કે તમને આ માહિતી ખૂબ પસંદ આવી હશે. આવા જ વધુ વિડિયો જોવા માટે Divines tales gujarati ચેનલને લાઇક, સબસ્ક્રાઇબની સાથે બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરો. ફરી મળીશું એક નવી જ્ઞાનવર્ધક માહિતી સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.